આજરોજ અંગત બાતમીદાર દ્વારા ચોક્કસ બાતમી મળી કે નેશનલ હાઈવે નંબર 48ના vadodara થી સુરત તરફ જવાના રોડ ઉપરથી એક પીળા તથા લાલ કલરની ટાટા કંપનીની બંધ બોડી ટ્રક, જેમાં મોટા પ્રમાણમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરીને પસાર થવાની છે. જે ઉપરોક્ત મળેલ ચોક્કસ બાતમી આધારે પોલીસ માણસોને સદર ગાડીની વોચમાં નેશનલ હાઈવે નંબર 48ના vadodara થી સુરત તરફ જવાના રોડ ઉપર આવેલ વરસાડા કટ પાસે નજીકમાંથી બે પંચોના માણસો બોલાવી તમામને બાતમી હકીકતથી વાકેફ કરી બાતમીવાળી ટ્રકની વોચ તપાસમાં હતા અને થોડી વારમાં બાતમીવાળી ટ્રક વરસાડા કટ પસાર કરનાર છે તેવી જાણ થતાં સાથેના પોલીસ સ્ટાફના માણસો દ્વારા રોડ ઉપરનો વાહન વ્યવહાર ઊભો રખાવી બાતમીવાળી પીળા તથા લાલ કલરની ટાટા કંપનીની બંધ બોડી ટ્રક કોર્ડન કરી ટ્રકના ડ્રાઈવર સીટ ઉપર બેસેલા ઈસમને ટ્રકમાંથી નીચે ઉતારી ટ્રકના ડ્રાઈવરનું નામ પૂછતા તેણે પોતાનું નામ સમીર ઉમર મોહમ્મદ પઠાણ જણાવેલ. તેને પોતાની ટ્રકમાં શું ભરેલ છે તે બાબતે પૂછતા ગલ્લા તલ્લા કરી ઉડાવ જવાબ આપતો હોય, જેથી સદર ડ્રાઈવરના કબજાની પકડાયેલ બાતમીવાળી ટ્રકની પાછળ બોડીના ભાગે તપાસ કરતા સીલ મારેલ હોય, જે સીલ હાજર પંચોના માણસોની હાજરીમાં તોડી ટ્રકની પાછળની બોડી ખોલી ખાતરી તપાસ કરતા ટ્રકની બોડીમાં શરૂઆતમાં નૂડલ્સ તેમજ નમકીનના બોક્સ જણાવેલ, તેમજ તેની આડમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો અલગ અલગ બ્રાન્ડની 750 મિલી તથા 180 મિલીની કાચની વિસ્કીની પેટી નંગ 165, જેમાં કુલ બોટલ નંગ 6336, કિંમત રૂપિયા 25 લાખ ઉપરાંતના પ્રોહી મુદ્દામાલ મળી આવેલ છે. જેથી દારૂ ભરેલ ટ્રક કન્ટેનર વગર પાસ પરમિટે લઈ આવનાર ડ્રાઈવર તથા પ્રોહી મુદ્દામાલ ભરી આપનાર જાનુ, જેના પુરાવા નામની ખબર નથી, તેના વિરુદ્ધમાં વરણામા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે.